અંકલેશ્વર ઈવીએમ સ્ટ્રોંગ રૂમમાં બેંગ્લોર ટીમ દ્વારા ઉમેદવારના નામ સાથે ઈવીએમ સીલ કર્યા. તમામ પક્ષના ટેકેદારો સાથે ચૂંટણી અધિકારી અને ટીમ દ્વારા કામગીરી કરાઈ. ભરૂચવાસીઓ ભૂલ ન કરતા, હું ચેતર વસાવાને ઓળખું છું, બાકી ખંડણી બિઝનેસ ફરી શરૂ થઈ જશે. અમિત શાહે બે હાથ જોડી ભરૂચવાળાને વિનંતી કરી, મનસુખભાઈ જેવો જનપ્રતિનિધિ નહીં મળે. ક્ષત્રિય સમાજની બહુ બેટીઓ પર કેમ સવાલ ઉઠાવો છો? લડવું હોય તો અમારી સાથે લડો. સરકાર અમારી સાથે લડે અને અમને જેલમાં પૂરે. આ ક્ષત્રિય સમાજની બહુ બેટીઓ પર સવાલ ઉઠાવ્યો છે.